હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે મેથીની પુરી. તો એના માટે લીધું છે આ ઘઉંનો લોટ ઝીણો, મેથી અને ધાણા, મીઠું લીધું છે, ધાણા જીરું લીધું છે, આ જીરું લીધું છે, હળદર, મરચું લીધું છે અને હિંગ લીધી છે, તેલ અને પાણી. તો બનાવવાની શરૂઆત કરીએ. આપણે બનાવવાની શરૂઆત કરીએ પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણો ગેસ ચાલુ કરી દીધો છે, આપણે તેલ નાખી દઈશું. હવે આપણું તેલ ગરમ થાય ત્યાં આપણે લોટ બાંધી દઈશું. તો આપણે લોટ બાંધવાની શરૂઆત કરશું. પહેલાં લોટ નાખશું, આ મેથી, આ ધાણા, આ મીઠું, આ મરચું, આ હળદર, આ ધાણા જીરું, આ જીરું અને હિંગ. એક પાવડું તેલ નાખશું અને બધું મિક્સ કરી લેવું. હવે આમાં પાણી નાખશું. આ લોટ બંધાઈ ગયો છે આપણો. હવે આમાં તેલનું મોણ દઈ દઈશું, અડધું પાવડો, એટલે સરસ કૂણમાં જાય આપણો. આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતનો રોટલીનો લોટ બાંધવાનો, રોટલી જેમ રોટલીને બાંધી એમ બાંધવાનો. અને હવે પૂરી વણી નાખશું આમાંની.
આ રીતની કરવાની પુરી, નાની નાની. આપણે આ રીતના લુવા કરી લીધા છે. આ રીતના લુવા ગોળ કરી લેશું. આ ગોળ કરી લેવાનો, પછી આ રીતની પુરી વણવાની. જો સેજ આમ લોટ લગાવવાનો, પછી આ રીતની પુરી કરવાની. આ પુરી આ રીતે બહુ જાડી નહીં, બહુ પતલી નહીં કરવાની. અને આ રીતના નિશાન કરી નાખવાના, એટલે કેમ કે આપણી પુરી ફૂલે નહીં, નકર ફૂલે પછી આ કકડી થાય સરસ. આ રીતે બધી પુરી બનાવી નાખવાની. આ રીતે બધી પુરી આ રીતે બનાવી નાખવાની. આપણી પુરી વણાઈ ગઈ છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આને તળી લેશું. આપણી પુરી તળાઈ ગઈ છે, આને હવે થાળીમાં કાઢી લેશું. તળાઈ ગઈ છે સરસ, આને હવે કાઢી લેશું. આપણી મેથીની પુરી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લેશું. આને 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.